નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના નિઝામપુરાના શારોન મેથોડિસ્ટ ચર્ચ ખાતે આંતરરાષ્ટ્રીય નર્સિસ ડે નિમિત્તે વડોદરા તથા વડોદરા જિલ્લાની 350થી વધુ ખ્રિસ્તી નર્સિસનું સન્માન કરવામાં આવ્યું હતું. વડોદરાના નિઝામપુરાના શારોન મેથોડિસ્ટ ચર્ચ ખાતે મેડિકલ સમિતિ દ્વારા એક અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે, જેમાં વડોદરા શહેર તથા જિલ્લાની લગભગ 350થી વધુ ખ્રિસ્તી નર્સિસ અને પાંચ શૈક્ષણિક સંસ્થાઓના નર્સિંગના વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. તેમજ નડિયાદની મેથોડિસ્ટ નર્સિંગ સ્કૂલના 35 જેટલા વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં વડોદરા ડિસ્ટ્રિક્ટ સુપ્રિન્ટેન્ડન્ટ રેવ માર્ટિન ક્રિશ્ચિયન, પાસ્ટર રેવ દીપક ખ્રિસ્તી, ક્રિશ્ચિયન મેડિકલ એસોસિએશનના પ્રતિનિધિઓ તથા અન્ય મહેમાનોએ પણ વિશેષ ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી.
શારોન મેથોડિસ્ટ ચર્ચ, જે નિઝામપુરા વિસ્તારમાં આવેલું છે, તેની મેડિકલ સમિતિ અને પાસ્ટોરેટ કમિટી દ્વારા આજે ઇન્ટરનેશનલ નર્સિસ ડે છે ત્યારે એની વિશેષ ઉજવણી કરવામાં આવે એના માટેનો વિશેષ આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
કેટલી નર્સિસને સન્માનિત કરવામાં આવ્યા?
415 જેટલા રજિસ્ટ્રેશન થયા છે અને લગભગ 415 જેટલા નર્સિસ અલગ અલગ જગ્યાએથી આવ્યા છે, જેમાં રિટાયર્ડ, એક્ટિવ અને સ્ટુડન્ટ નર્સિસ પણ છે.
કેટલા વર્ષથી આ પ્રવૃત્તિ?
આ પ્રથમવાર જ આ પ્રવૃત્તિ થઈ રહી છે અને પહેલી જ વાર અમે આનું આયોજન કર્યું છે અને બહુ સારો પ્રતિસાદ મળ્યો છે. એના માટે અમે પ્રભુને ધન્યવાદ આપીએ છીએ.
શું મુખ્ય હેતુ સર કરવામાં?
મુખ્ય હેતુ એ છે કે ખ્રિસ્તી સમાજના જે નર્સિસ હોસ્પિટલોમાં કામ કરે છે તેઓ વધારે સેવાભાવથી, સમર્પણથી અને ઈશ્વરના પ્રેમ, દયા અને અનુકંપાને પ્રગટ કરે એમની સેવાઓ વડે, એ હેતુથી તેઓને ઉત્તેજન આપવાનો અમારો ઉદ્દેશ છે.
તમામ નર્સિસ અને સ્વાસ્થ્ય કર્મીઓનું સન્માન કરવામાં આવ્યું હતું તથા તેમને માટે વિશેષ પ્રાર્થના પણ કરવામાં આવે છે. જ્યારે નિઝામપુરાના શારોન મેથોડિસ્ટ ચર્ચ ખાતે સવારે ભક્તિ સભામાં માતાના નિસ્વાર્થ પ્રેમ અને બલિદાનને સલામ કરતા મહિલા મંડળ દ્વારા ચર્ચની દરેક માતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
આજનું જે આયોજન છે એ સારોન મેથોડિસ્ટ ચર્ચ દ્વારા ઇન્ટરનેશનલ નર્સિસ ડેની ઉજવણી છે. એના ભાગરૂપે અમે મળ્યા છે. વડોદરાના તમામ ખ્રિસ્તી સમાજના જે નર્સિસ છે તેઓને આમંત્રણ આપવામાં આવ્યું. જેઓએ સેવા આપી નિવૃત્ત થયા તેમને અને સ્ટુડન્ટને આમંત્રણ આપવામાં આવ્યું છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત કે જેમણે જગત ઉપર પ્રેમ કર્યો અને લોકોની સેવા કરી, એ જ પ્રમાણે પ્રમાણિકપણે નિષ્ઠાથી તેઓ સેવા કરે, દેશની સેવા કરે, માદાઓની સેવા કરે, એ ધ્યેય સાથે અને પ્રભુનો પ્રેમ પ્રગટ કરવામાં આવે એ ધ્યેય સાથે આ સંગતનું આયોજન કરવામાં આવે છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.